આપણે બનાવીશું એકદમ સરસ મજાની નવા જ ટેસ્ટની સુખડી. સુખડી એટલે ગુજરાતી ઘરોમાં બનતી એક સરસ મજાની દેશી મીઠાઈ, દાદી નાની વખતની એકદમ હેલ્ધી અને પૌષ્ટિક મીઠાઈ. આ સુખડી જો તમે દિવસમાં એકવાર ખાવ તો પણ તમારા શરીરને તાકાત મળે છે. ઘી, ગોળ અને ઘી, ગોળ અને ઘઉંનો લોટ, એમાંથી બનતી આ સુખડી. માત્ર ત્રણ જ વસ્તુમાંથી આ સુખડી બને છે. ત્રણે ત્રણ વસ્તુઓનું મેઝરમેન્ટ એક જ સરખું રાખવાનું છે. જેટલા પ્રમાણમાં ઘી હોય એટલા પ્રમાણમાં ગોળ લેવાનું છે. ગોળ તમે ઘઉંનો જાડો ઝીણો કોઈ પણ લઈ શકો છો અને એટલા જ પ્રમાણમાં તમારે ગોળ લેવાનો છે. ગોળને તમારે એકદમ બારીક બારીક ઝીણો સમારવાનો છે. અહીંયા મેં ઘરનું જ ઘી લીધું છે, ઘી તાજું બનેલું છે. ઘીને આપણે એકદમ સરસ ગરમ થવા દેવાનું. તમે જોઈ શકો છો બબલ્સ આવ્યા છે, એવું ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું. મેં અહીંયા ઘઉંનો થોડો જાડો લોટ લીધો છે, બહુ વધારે જાડો નહીં, માઇનોર જાડો. અને તમે ઝીણા લોટની પણ આ સુખડી બનાવી શકો છો. એકદમ સરસ મજાની ક્રિસ્પી અને ટેસ્ટી, સાથે સાથે બહુ ખાવાની મજા આવે એવી સ્વાદિષ્ટ એવી આ સુખડી તમે જો આવી રીતે એકવાર બનાવશો તો ખાવાની બહુ મજા આવશે. તો અહીંયા લોટ શેકવાની ખાસિયત છે, એકદમ ધીમી આંચે થોડું લાઇટ બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. આ સુખડીની અંદર ઘી પુષ્કળ પ્રમાણમાં આપણે લીધું છે, કારણ કે આપણે હવે પહેલાંના જમાનામાં લોકો બધી જ વસ્તુઓમાં ઘીનો ઉપયોગ કરતા. હવે આપણે ઘીનો ઉપયોગ શેમાં કરીએ છીએ? શેમાંય નહીં. વજન વધી જાય, ચરબી વધી જાય, વોટેવર, પરંતુ ચોખ્ખું અને જો શુદ્ધ ઘી હોય તો ક્યારેય વજન વધતું નથી, ઉલટાનું તમારા હાડકાને પોષણ મળે છે. પહેલાંના જમાનામાં લોકો ઘરનું આ બધું ખાતા એટલે એમને ક્યારેય કમરના દર્દ થતા ન હતા. અને હવે આપણે શું કરીએ છીએ, આપણું ખાણીપીણી ચેન્જ થઈ ગઈ છે. દેશી ખાણાને મૂક્યું તડકે અને હવે આપણે પીઝા, બર્ગર, સેન્ડવિચ જેમાં કેલરી વધારે, પોષક તત્વો ઓછા. જો ઘીમાં ઘણા બધા પોષક તત્વો છે, ગોળમાં લોહ તત્વ અને સાથે સાથે ગોળ આપણા શરીરની તાકાત આપે છે અને એ ઉપરાંત ગોળ તમારા પાચન તંત્રને મજબૂત રાખે છે. તમારા અંદરના અવયવોને ગોળમાં પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ છે. તો અહીંયા હવે આપણે ગોળ ખાવાનું બંધ કરી દીધું છે, પરંતુ જો આવી રીતે સુખડી બનાવી અને રોજ એક નાનું બટકું પણ સવારે ખાઈને જોબ પર જશો, કારણ કે તમે ઘરનું કામ કરશો તો 100 વર્ષ સુધી તમને સાંધાના દર્દો તો થવાના જ નથી. આપણે દાદી નાની વખતના જમાનાનું થોડું આપણે ફોલો કરીએ, અપનાવીએ. મિત્રો, આજે સુખડી છે એ એકદમ જૂની, વર્ષો જૂની પરંપરાગત ભારતીય મીઠાઈ છે, જેમાં માવાનો ઉપયોગ થતો નથી, મહિનાઓ સુધી ખરાબ થતી નથી, સુખડીમાં ક્યારેય ફૂગ થતી નથી. મિત્રો, તો જૂનું એ સોનું. ચલો આપણે આજે એકદમ સરસ મજાની સુખડી બનાવીએ. અહીં તમે જોઈ શકો છો, હું સતત 2થી 3 મિનિટ સુધી મીડિયમ આંચે હલાવ હલાવ કરું છું અને હવે મને સહેજ અમથો કલર થોડું ડાર્ક દેખાય છે અને સુગંધ એકદમ મસ્ત આવી રહી છે. ખરેખર એટલી સરસ સુગંધ આવી રહી છે કે સુખડી ખાવાનું મન થઈ જાય.
આખું ઘર સુગંધ સુગંધ થઈ ગયું છે સુખડીની. તો અહીંયા લોટ શેકાય ને એટલે બહુ મીઠી સુગંધ આવે, અને એમાં પણ જ્યારે ઘીમાં સ્પેશિયલી લોટ શેકાતો હોય ત્યારે એની સુગંધ અલગ જ હોય છે. મને તો સ્પેશિયલી જ્યારે કોઈ પણ શીરો સુખડી બનતી હોય એની સુગંધ બહુ ગમે છે. તો અહીંયા હું તો સુગંધનો સ્વાદ માણતા માણતા મસ્ત મજાની સુખડીને બનાવી રહી છું. તો હવે અહીંયા મહાદેવનું નામ લઉં છું, માતા અન્નપૂર્ણાનું નામ લઉં છું, કહું છું કે ભાઈ રોજ આવું અમને જમવા આપજો, અમારા નસીબ એવા બનાવજો, એમ કહીને સરસ મજાની સુખડીનો જે લોટ છે એ તળિયે ચોટે નહીં એ રીતે હલાવું છું. તો હવે અહીંયા આપણે તમારો જે સુખડીનો લોટ છે તમે જોઈ શકો છો બ્રાઉન થઈ, બહુ ડાર્ક વધારે બ્રાઉન નહીં કરતા, નહીંતર સુખડી તમારી કડચી લાગશે, લોટ વધારે શેકાઈ જશે તો. તો અહીંયા આપણે મીડિયમ આંચ છે એટલા માટે તને લોટ એક એક કણી કણી શેકાઈ જશે તો તમારા લોટ જે સુખડી છે ચોકલેટ જેવી મીઠી લાગશે, મોઢામાં મૂકતા ઓગળી જશે. તો અહીંયા આપણે આવી રીતે થોડું બ્રાઉન થાય એટલે આપણે શેકવાનું છે. મેં અહીંયા હવે ગોળ એડ કર્યો છે, ઝીણો ઝીણો સમારીને ગોળ એડ કર્યો. ગેસની આંચ અહીંયા આપણે બંધ કરી દેવાની છે અને હવે આપણે ગોળને આમાં જ ઓગળવા દેવાનું છે. જ્યારે બધો ગોળ ઓગળી જશે, તમે જોઈ શકો છો ધીરે ધીરે અહીંયા આપણું જે બેટર છે કઠણ થઈ રહ્યું છે. તો અહીંયા એકદમ સરસ મજાનું કઠણ આપણું મસ્ત સુખડી જેવું થઈ રહ્યું છે. જો તમને એવું લાગે કે થોડું ઘી વધારે છે તો સ્માઇનર થોડો ઘઉંનો ઝીણો જાડો લોટ એડ કરી દેજો, ઘી વધારે હોય તો. તો અહીંયા હવે આપણે મસ્ત મજાનું ઘી આપણે સરસ મજાનું શોષાઈ ગયું છે અને એકદમ પાયો પણ આવી ગયો છે ગોળનો. યાદ રહે, ગોળ તમે એડ કરો તરત જ તમારે ગેસ છે એને બંધ કરવાનો રહેશે. તો હવે આપણો બધો જ ગોળ અહીંયા ઓગળી ન જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે અને ગોળને ઓગાળવાનું છે, પરંતુ ગેસની આંચ તો બંધ જ રાખવાની છે. આપણો લોટ જ આપણે એટલો મસ્ત શેક્યો છે કે જે અને ઘી પણ એટલું વધારે આપણે લીધું છે કે જેના કારણે જે આપણી ગોળ છે એકદમ મસ્ત પાયો બની જશે. હવે અહીંયા એક વાસણ લીધું હતું, એ વાસણની અંદર મેં રેડી કરેલું છે સુખડીનું મિશ્રણ છે એને ડબ્બામાં મેં ફેલાવી દીધું છે. તો મારો જે વિડીયો ક્લિપ કરતી હતી ત્યારે મારું ક્લિક નથી થયું એટલે તમે સમજી લેજો. તો મેં અહીંયા એકલા ઘીમાં અને વધારે પડતું ઘી લઈને સુખડી બનાવી છે. તો મેં અહીંયા તળિયું ઓઇલ વડે ગ્રીસ પણ નથી કર્યું, છતાં પણ સુખડી એકદમ ઝડપથી ઓગળી જશે. તો હવે આપણું થોડું ગરમ ગરમ હોય, નવશેકું ગરમ, થોડું ઠંડુ થાય, થોડું ગરમ, ત્યારે જ આપણે એના પીસ પાડી લેવાના છે. તમને ગમતા ચોરસને તમને ગમતા કોઈ પણ સુખડીના શેપ પાડી શકો છો. તો અહીંયા આપણે સુખડીના અલગ અલગ રીતે પીસ પાડી લીધા છે. મેં થોડી અલગ ડિફરન્ટ રીતે પીસ પાડ્યા છે જેના કારણે આપણને કંઈક અલગ લાગે અને ખાવાની મજા આવે. તો ચલો હવે આપણે આ તૈયાર થયેલી સુખડી છે એને થોડી ઠંડી થવા દેવાની. ઠંડી થશે પછી તમારા જે સુખડીના પીસ છે એ તમે ઇઝીલી રિમૂવ કરી શકશો, બધા પીસ છૂટા છૂટા કરી શકો છો. હજી ગરમ છે, ઠંડુ થવા દેવાનું છે, ત્યાર પછી જ તમારી સુખડીના પીસ પ્રોપર પડશે. તો હવે 4થી 5 મિનિટ સુધી ઠંડુ થવા દઈએ. તો ઠંડુ થાય ને એટલે એકદમ મસ્ત કઠણ થઈ જાય. તો અહીંયા તમે જુઓ આપણી સુખડી ઇઝીલી રિમૂવ પણ થઈ રહી છે અને સુખડી બની પણ ગઈ છે. તો હવે આ પ્લેટની અંદર આપણી સરસ મજાની સુખડી છે એને હું રાઉન્ડ શેપમાં સર્વ કરું છું અને ફરતું જે કાજુની કતરણ, બદામની કતરણ છે એને આપણે ડેકોરેટ કરું છું, જેના કારણે મને ખાવાની મજા આવે અને તમને જોવાની મજા આવે. તો આવી રીતે મેં બનાવી છે સુખડી.